કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Khedut worldની અંદર તમામ વ્યુઅરોનું અને આપણા સબસ્ક્રાઈબરોનું હું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આમ જોઈએ તો ભારતની જમીન હવે દિવસે ને દિવસે બિનઉપજાઉ થતી જાય છે. એનું કારણ મુખ્ય એ છે કે આપણે પાકની અંદર જોતા પોષક તત્વો નાખી શકતા નથી. તો આપણે આજે એટલો જ વિડીયો જોવાનો છે કે શીયાળુ પાકમાં 35 દિવસનો પાક થાય, chana હોય, રાયડો હોય, જીરું હોય કે ઘઉં હોય, તો એમાં વધુ ઉત્પાદન લેવા માટે કયા પોષક તત્વો વાપરવાથી ઉત્પાદન બમણું મળે છે, બરાબર વધે છે નહીં પણ બમણું મળે છે. તો એવા તત્વોમાં આપણે ફેરસ, ઝીંક, સલ્ફર, આ ત્રણ તત્વો, આપણે ત્રણ તત્વો વિશે જાણવાનું છે. એ પાંદડાઓ માટે હરિત ક્રાંતિ સમાન છે આ ત્રણ તત્વો. જો આ ત્રણ તત્વો તમે આપણા પાકની અંદર નાખી દેશો તો ઉત્પાદનની વૃદ્ધિમાં તમને કોઈ રોકી શકશે નહીં. હવે આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો, ભારતભરની અંદર, ભારતની દરેક જમીનની અંદર, ભારતની દરેક ફળાઉ જમીનની અંદર ફેરસ, ઝીંક અને સલ્ફરની ડિફિશિયન્સી એટલે કે ખામી રહી એ મોટા પ્રમાણની અંદર જોવા મળી રહી છે. તેનું મુખ્ય કારણ શું છે કે આ ત્રણ તત્વો આપણે નાખી શકતા નથી અને નાખી શકીએ તો પણ આપણને એની ખબર નથી કે આ ત્રણ તત્વો નાખવાથી તેનો ઉપાય અને તેનો ઉપયોગ છે એ જમીનમાં ટૂંકમાં જે પાક વાવ્યો હોય એમાં એક અલભ્ય તત્વો હોય એને લભ્ય સ્વરૂપમાં આ રૂપાંતર કરી અને ફેરસ, ઝીંક અને સલ્ફર છે એ તમને મોટા પ્રમાણમાં ફાયદારૂપ થતું હોય છે. આ ત્રણ તત્વો એકસાથે દરેક પાકમાં આવે તો મોટા પાયે ફાયદો અને ફાયદો જ છે. સલ્ફર આયન એ પાકમાં શોષક ક્રિયા વધારે છે અને સલ્ફર હોવાથી ફેરસનું પ્રમાણ વધી જાય છે, જેથી એમાં પાંદડા અને પાંદડાની અંદર ક્લોરોફિલનું પ્રમાણ છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં વધી જાય છે. અને આ ત્રણ તત્વો નાખવાથી, ઝીંક, ફેરસ અને સલ્ફર નાખવાથી ટૂંકમાં એન્ઝાઇમોનું પ્રમાણ એમાં ખૂબ જ વધી જાય છે અને પાકને સ્થિર કરે છે અને પ્રોટીનનું પુષ્કળ પ્રમાણમાં નિર્માણ કરે છે. તો ખેડૂત મિત્રો, મારે તમને એક જ આજે ભલામણ કરવાની છે કે તમે કોઈ પણ પાક વાવ્યો હોય, ટૂંકમાં chana હોય, ઘઉં હોય, રાયડો હોય, જીરું હોય, આ ઘઉં હોય, તો આ પાકની અંદર તમે ભૂલ્યા વગર આ ત્રણ તત્વોવાળું ખાતર બજારમાં મળે જ છે. આ ત્રણ તત્વોવાળું ખાતર લઈ અને તમે નાખી દેશો એટલે તમારો કલ્પના બહારનું ઉત્પાદન આવશે. તો ખેડૂત મિત્રો, આજે મારે તમને આટલી જ માહિતી આપવાની હતી. તો આપણા આ વિડીયોને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને આપણી ચેનલને ખેડૂત સુધી પહોંચાડજો. ધન્યવાદ.